સરકાર સમય પ્રમાણે દારૂની છૂટ આપવી કે નહીં તે નક્કી કરશે. ગિફ્ટ સિટી બાદ અન્ય ઠેકાણે દારૂની છૂટ અપાશે કે નહીં તે મુદ્દે સરકારનો હાલ કોઈ નિર્ણય નહીં. ધોરડો, સાપુતારા, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દારૂમાં છૂટછાટ મુદ્દે હાલ કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો. દારૂની છૂટ મુદ્દે સમય પ્રમાણે નિર્ણય લેવાશે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને ગિફ્ટ સિટીમાં જેવી રીતે દારૂમાં દારૂ પીવાની છૂટછાટ આપવામાં આવી રહી છે, સવાલ એવો પણ હતો કે અન્ય સ્થળોએ આ રીતે દારૂની છૂટછાટ આપવામાં આવશે કે નહીં, તો ઋષિકેશ પટેલે સ્પષ્ટ કહ્યું છે કે અન્ય ઠેકાણે દારૂની છૂટ મુદ્દે સરકાર સમય પ્રમાણે નિર્ણય લેશે.
જે સારો નિર્ણય સારો નિર્ણય જે કર્યો છે ગિફ્ટ સિટી, એને એક્સટેન્ડ કરવા સરકાર વિચારી રહી છે કે નહીં? કારણ કે કેવડિયા પણ વિદેશી મહેમાનો જાય છે, કચ્છ પણ વિદેશી મહેમાનો જાય છે.
એ જાણીને આનંદ થયો કે આપ સૌ મિત્રો Gujarat ની પ્રગતિ માટે ખૂબ, તમે બધા ખૂબ ચિંતા કરી રહ્યા છો અને આ નિર્ણય એ Gujarat ને, Gujarat ના ઉદ્યોગોને આગળ લઈ જવા માટે ખૂબ, કારણ કે જે પણ લોકો અહીંયા આવતા હોય એની લાઈફસ્ટાઈલને એ એ વિસ્તાર માટેનો જે નિર્ણય લેવાયો, તમને અભિનંદન આપું છું કે આ પોઝિટિવ મેસેજ પ્રજા સુધી પણ આપ સૌ પહોંચાડી રહ્યા છો. સાથે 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 જે બીજા વિષયો છે કે દારૂબંધી બીજા વિસ્તારોમાં તમે છૂટી કરશો કે નહીં, ધોરડો છે, સાપુતારા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તમારો મૂળ હાર્દ પ્રશ્ન પૂછવાનો આ છે. પરંતુ સરકારે જે રીતે આ નિર્ણય કર્યો એ સમય જતા જરૂરિયાતોને અનુલક્ષીને, Gujarat ના હિતને ધ્યાનમાં રાખીને, પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય લઈશું.